Welcome to my channel Rajesh Raval with family.
તો મિત્રો મજામાં? જો આજે તૈયારી થઈ ગઈ છે. જો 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 અંદર તૈયારી ચાલે છે, હવે નીકળવાનું છે.
હવે અમે દ્વારકા નીકળે. ઓ ના,
ઓકે, તો તમારા બધા માટે સરપ્રાઈઝ છે. જો ઋત્વી રેડી.
આ મારી બેગ છે.
ઓકે,
અમે રાતે નીકળવાના હતા, હવે અમે અડાલજ જઈ અડાલજ જઈશું.
અને ત્યાં અમારા મિત્ર બિપિનભાઈ પટેલ આવે છે, એટલે એમની જોડે બધા અમે સાથે નીકળીશું.
જો મારી બેગ,
તો મિત્રો હવે મળીશું,
આ મારી માસીએ મને આપી. નેક્સ્ટ વ્લોગમાં.
વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હવે મળીએ અડાલજ ચોકડી, મતલબ મહારાજા હોટલે.
मुझे बहुत पसंद है। और हम जा रहे हैं krishna की नगरी।
હજી અંજુ તો બધું જુઓ સેટઅપ કરવામાં જ ટાઈમ નથી મળે, આટલો બધો ટાઈમ હતો છતાં ટાઈમ નથી એવું છે.
फ्रेंड, અમે લોકો
તો ઓકે, મળીએ છીએ મિત્રો, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં.
અગર हाँ और अगर
અહીં અમે લોકો જતા રસ્તામાં થોડો ચા નાસ્તો કર્યો હતો અને ચા નાસ્તો કરીને પછી અમે અહીંયાથી દ્વારકા જવા માટે રવાના થયા હતા. ફાઇનલી અમે દ્વારકા પહોંચી ગયા અને અમારો સ્ટે હતો પટેલવાડી, પાટીદારોની વાડી છે ત્યાં ઉમિયા પટેલવાડીમાં અમે ત્યાં બુક કરાવી દીધું રૂમ. અને બુક કરાવીને અમને એ લોકો અગિયાર વાગે રૂમ આપવાના હતા, એટલે પછી અમે એવું નક્કી કર્યું કે ચાલો હવે સીધા Shivrajpurbeach તરફ જઈએ. તો અમે લોકો નીકળી ગયા હતા Shivrajpurbeach.
એ મિશન ફોન કર.
શૂટિંગ કર.